ગતિશીલ ગુજરાતની વરવી વાસ્તવિકતા નદીના ધસમસતા પ્રવાહમાંથી નનામી લઈ જવા મજબૂર લોકો ગુજરાત સરકાર ગતિશીલ ગુજરાતના ઢોલ વગાડી ગામમાં વિકસિત ગુજરાતનો ઢંઢેરો પીટતા થાકતા નથી જો કે મુખ્યમંત્રી સાહેબ આપણા ગુજરાતની કડવી વાસ્તવિકતા આ વિડીયોમાં ઉજાગર થાય છે આ છે ભરૂચ જિલ્લાના વાલીયા તાલુકાના ડેહલી ગામ જ્યાં વિકાસના નામે ફક્ત વચનો જ વેચાય છે દુઃખ અને પીડાની વાત તો છે કે કિમ નદીના ધસમસતા પ્રવાહમાંથી નનામી લઈ જવાની સ્થિતિ જોવા મળી છે નદીના ધસમસતા પાણીમાંથી મૃતદેહ લઈ જતા હોય એ દ્રશ્યો દયાજનક છે કહેવાતી સંવેદન સરકાર આ દ્રશ્યો જુઓ અને તમારામાં સાચે જો કોઈ સંવેદનશીલતા બચી હોય તો આ જીવલેન સમસ્યાનો ઉકેલ લાવો તેવી સ્થાનિક લોકોની માંગ છે